હેલો ફ્રેન્ડ્સ, હું છું હિરલ અને હિરુસ કિચનમાં તમારું સ્વાગત છે. તો આજે હું તમને બતાવીશ કે સૂકું લસણ ફોલીને 6 મહિના સુધી સ્ટોર કેવી રીતે કરવું. પણ જો આ રીતે તમે લસણ ફોલીને સ્ટોર કરી દેશો ને તો તમારો ટાઈમ પણ બચી જશે અને તમારું કામ પણ ઝડપથી થઈ જશે. તો ચાલો સૂકું લસણ ફોલીને સ્ટોર કેવી રીતે કરવું ને તે જોઈ લઈએ. તો મેં અહીંયા લસણના 4 ફોડવા લઈ લીધા છે. હવે લસણને આ રીતે ફોલી લઈશું. તો લસણના પાછળના ભાગને તમારે થોડું દબાવી લેવાનું, આનાથી લસણ ખૂબ જ સરળતાથી ફોલાઈ જશે. તો તમે જેટલું લસણ સ્ટોર કરવા માગતા હોય તેટલું લસણ તમારે લેવાનું. તો ફ્રેન્ડ્સ, ઘણીવાર સૂકા લસણનો ભાવ ખૂબ જ વધારે હોય છે, ત્યારે જો તમે આ રીતે લસણને સ્ટોર કરેલું હશે ને તો તમે ગમે ત્યારે લસણનો ઉપયોગ કરી શકશો. અને આ લસણ સ્ટોર કરવાની ટ્રીક એકદમ સરળ છે. તો આ ટ્રીક મેં મારી જાતે જ વિચારેલી છે અને હું આ જ રીતે લસણને ફોલીને સ્ટોર કરું છું અને 6 મહિના સુધી ખૂબ જ સરસ રહે છે. તો ફ્રેન્ડ્સ, લસણ ફોલવાની બીજી ટ્રીક પણ હું તમને બતાવું છું કે લસણની કળીને લઈ વચ્ચે આ રીતે ચપ્પાની મદદથી કટ લગાવી લઈશું. તો આ રીતે તમે જોયું ને કે લસણના ફોતરા ખૂબ જ સરળતાથી નીકળી જાય છે. પણ આ રીતે તમારે તાત્કાલિક લસણ ફોલીને તરત જ ઉપયોગ કરવાનો હોય ને તો જ આ રીતે તમારે લસણને ફોલવાનું. તો આ રીતે લસણના ફોડવાની વચ્ચે જે દાંડીવાળો ભાગ હોય છે ને તેને તમારે ફેંકી નથી દેવાનો, તેને તમારે કોઈ કઠોળમાં મૂકી દેશો ને તો તેમાં જીવાત નથી પડતી અને લાંબો સમય સુધી ખૂબ જ સરસ રહે છે. તો આ જુઓ, મેં બધું જ લસણ ફોલી લીધું છે અને આ લસણના ફોતરાને તમારે ફેંકી નથી દેવાના, તેનો પણ ઉપયોગ હું તમને આગળ બતાવું છું. તો સૌથી પહેલાં લઈશું આ રીતની એક કાચની બરણી. તમે કોઈ પણ કાચની અથવા પ્લાસ્ટિકની બરણી કે પછી ડબ્બો પણ લઈ શકો છો, કંઈ જ વાંધો નથી. તો મેં અહીંયા એક ટિશ્યુ પેપર લઈ લીધું છે. હવે આ રીતે બરણીની અંદર એક ટિશ્યુ પેપર લઈ આ રીતે ફોલ્ડ કરી બરણીની અંદર મૂકી દઈશું. હવે આ લસણના ફોતરાને તમારે આ બરણીની અંદર ભરી લેવાના છે. આનાથી શું થશે કે લસણની નીચે લસણના ફોતરાનું એક લેયર બની જશે. હવે ફોલેલા લસણને થોડું થોડું કરી ફોતરાની ઉપર મૂકી દઈશું. હવે ફરીથી ફોતરા મૂકી એક લેયર બનાવી લઈશું. હવે ફરીથી એકવાર ટિશ્યુ પેપર ફોલ્ડ કરીને મૂકી દઈશું.
હવે ફરીથી એકવાર ફોતરા મૂકી દઈશું અને તેની ઉપર ફરીથી થોડું લસણ મૂકી દઈશું. તો બસ આ જ રીતે થોડા ફોતરા અને થોડું લસણ મૂકીને એક લેયર કરતા જઈશું અને થોડું થોડું દબાવતા જઈશું અને છેલ્લે આ રીતે ફરીથી એક ટિશ્યુ પેપર લઈ પેક કરી લઈશું. હવે આ રીતે ટિશ્યુ પેપરને પેક કર્યા પછી આ રીતે બરણીનું ઢાંકણ ફિટ બંધ કરી દઈશું અને આ જે બરણી છે તેને તમારે આ લસણ ભરીને ફ્રીજમાં મૂકી દેશો તો 6 મહિના સુધી ફોલેલું લસણ જે છે ને તે ક્યારે બગડશે નહીં અને આ મારો પોતાનો અનુભવ છે. તો ફ્રેન્ડ્સ, આ ફોલેલું લસણ સ્ટોર કરવાની ટ્રીક તમને કેવી લાગીને તે કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટીને દબાવજો, જેથી કરીને મારી નવી નવી રેસીપીની નોટિફિકેશન તમને મળતી રહે. Thank you for watching.